બગાસું આવવું સંપૂર્ણપણે સામાન્ય. દરેક વ્યક્તિ દિવસમાં પાંચથી ઓગણીસ વખત બગાસું ખાય છે. જોકે આ સ્લીપ ફાઉન્ડેશન મુજબ એ ઘણા લોકો દિવસમાં દસથી વધુ વધુ બગાસું ખાય છે. કેટલાક અભ્યાસ અનુસાર એવામાં ઘણા લોકો દિવસમાં ઇફેક્ટમાં ઓફ હ્યુમનમાં લગભગ સો વખત બગાસું ખાય છે. કે આનું એક સામાન્ય કારણ કે ચોક્કસ સમય પહેલા જાગવું છે કે ઘણી વખત પડતું આ બગાસું હોવાનું ગંભીર રોગ પણ સૂચવે છે કે મેડિકલ ન્યૂઝમાં આ વધુ પડતા બગાસું હોવાનું અથવા વારંવાર બગાસું ખાવાનું કેટલીકવાર દવાઓ દવાઓની આડઅસરને પહોંચી શકે છે. અંતિમ બગાસું આવવાના કારણો અંગતિસ બગાસું ખાવું કેટલીક ગંભીર રોગોના તેથી અન્ય સમસ્યાઓને થઈ શકે છે. અને આ સ્લીપમાં ડિસઓર્ડરમાં કે અવરોધમાં સ્લીપમાં ઊંઘના કારણે અને નિષ્ણાતો કહેવામાં આવ્યું છે કે બગાસું ખાઈ ચર્ચામાં સંબંધિત રોગોનું કારણ થઈ હોઈ શકે છે. ઊંઘના અભાવમાં ઘણીવાર લોકોને દિવસ દરમિયાન ખૂબ જ ઊંઘ આવતી હોય છે કે જેના કારણે તે પડતી બગાસું આવવાની સમસ્યાનો સામનો કરવો પડે છે. સામાન્ય રીતે થયેલા કારણે આ ઊંઘ રાત્રે ઊંઘ થકતા નથી અને આ કારણે તે બીજા ખૂબ જ થાક અનુભવે છે કે જે બગાસું આવે છે કે ડાયાબિટીસ બગાસું હોવાના કારણે હાઇપોગ્લાયસેમિક અને શરૂઆત નિશાન અને લોહીના ગ્લુકોઝમાં ઓછું અને સ્લીપર અનિયમિત સ્લીપમાં દર્દીઓને રાતે સૂતી વખતે ઘણી સમસ્યાઓનો સામનો કરવો બીજે દિવસે ખૂબ જ થાક અનુભવે છે અને તે બગાસું ખાતા રહે છે કે રોગોને શ્વાસ લેતા તકલીફમાં અને સૂતી વખતે શ્વાસ વારંવાર અટકે જતું છે. આ ખતરનાક વાત છે કે આ ઊંઘ અને શ્વાસ બંધ થઈ શકે છે કારણ કે આ નોકોલપીટ અને પ્રકારે ઊંઘ છે અને સમસ્યા અને વધતી જતી આ ઘણી વખતમાં કારણે ખૂબ જ બગાસું આવે છે કે આ અનિદ્રાના પણ ઊંઘ સંબંધિત રોગ સંબંધિત વ્યક્તિને એક જાગ્યા પછી તેને રાત્રે ઊંઘ ન આવવાના કારણે લોકોને દરમિયાન ઊંઘ આવવાના લાગે, જેના કારણે તેમને ઊંઘ બગાસું આવે છે.